જય જીવંતિકા માં. જીવંતિકા માં ની વાર્તા. શ્રાવણ માસના પહેલા શુક્રવારે આ વ્રત કરવામાં આવે છે અને જો કોઈ અડચણ હોય તો બીજા શુક્રવારથી પણ કરવામાં આવે છે. આ વ્રતના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓએ સવારે વહેલા ઉઠી નાહી ધોઈને જીવંતિકા માતાનું પૂજન કરવાનું અને આખો દિવસ પીળા વસ્ત્રો કે અલંકાર ધારણ કરવા નહીં. આ દિવસે એકટાણું કરવું અને આખો દિવસ ફળાહાર કરવો. પ્રાચીન કાળમાં શીલભદ્રા નગરીમાં સુશીલકુમાર નામે એક રાજા રાજ કરતો હતો. તેની રાણીનું નામ સુલક્ષણા હતું. રાજા રાણી ઘણા દાની અને ધનિષ્ઠ હતા તથા બધી વાતે સુખી પણ હતા. તેમને એક વાતનું દુઃખ હતું, તેમને શેર માટીની ખોટ હતી. એમને એક પણ સંતાન હતું નહીં, તેથી રાણીબા ચિંતામાં સુકાતા જતા હતા. તેમને મન સંસારના બધા સુખ ઝેર જેવા થઈ ગયા હતા. એક દિવસની વાત છે, રાણી સુલક્ષણા મહેલના ઝરૂખામાં બેઠા બેઠા બહારના યોગાનમાં રમતા બાળકોને એકીટસે નિહાળી રહ્યા હતા. એટલામાં એની એક પ્રિય દાસી ત્યાં આવી ચડી. આ દાસી સુયાણીનું પણ કામ કરતી હતી, એટલે એમણે ગામના કોઈને સુવાવડ આવે તો સૌને બોલાવતા હતા. દાસી ઘણી સમજુ હતી. એ રાણીના મનોભાવ તરત સમજી ગઈ હતી. તેણે રાણીને કહ્યું, રાણીજી, તમે આટલી બધી ચિંતા શા માટે કરો છો? ખોટું ન લગાડો તો તમને એક વાત કહેવા માગું છું, જેથી તમારું વાંજિયા મેણું હંમેશને માટે દૂર થઈ જશે. રાણીએ કહ્યું, દાસી, મને જલ્દીથી બતાવ. દાસીએ ધીમેથી રાણીના કાનમાં કહ્યું, સાંભળો રાણીજી, ગામમાં એક બ્રાહ્મણીને ત્રીજો મહિનો જઈ રહ્યો છે. તમે આજથી જ વાત ફેલાવી દો કે તમે સગર્ભા છો અને મા બનવાના છો. બસ ત્યારબાદનું બધું કામ હું સંભાળી લઈશ. પૂરે દિવસે બ્રાહ્મણી જે બાળકને જન્મ આપશે તે હું તમને લાવીને સોંપી દઈશ. દાસીની વાત સાંભળી રાણીએ પ્રથમ ખચવાટ અનુભવ્યો, પણ દાસીએ તેમને કહ્યું, તમે બીશો નહીં, કોઈને કાનો કાન પણ ખબર નહીં પડે. બાળક મળવાની લાલસાએ રાણી સુલક્ષણા આવું કૃત્ય કરવા તૈયાર થઈ ગયા અને પોતે ગર્ભવતી છે એ વાત ફેલાવા માંડી. જોત જોતામાં 6 મહિના વીતી ગયા. એક દિવસે રાતે બ્રાહ્મણીને પ્રસૂતિની પીડા ઉપડતા દાસીને બોલાવવામાં આવી. મધરાત બાદ બ્રાહ્મણીએ એક સુંદર અને તેજસ્વી પુત્રને જન્મ આપ્યો. દાસી બધાની રજા લઈ રવાના થઈ. થોડી વારમાં તો ઘરના બધા ઘસઘસાટ ઊંઘી ગયા. દાસી ઘરની પાછલી બારીથી ચોર પગલે બ્રાહ્મણીના ઓરડામાં આવી અને બાળકને ઉઠાડીને ઘરની બહાર નીકળી ગઈ. એ દિવસે સીધી રાણી પાસે પહોંચી અને જઈને બાળકને સોંપી દીધું. રાણી તો ખુશ ખુશ થઈ ગઈ. ત્યારબાદ તરત જ મહેલમાં સમાચાર ફેલાવી દેવામાં આવ્યા કે રાણીએ એક સુંદર પુત્રને જન્મ આપ્યો છે. આખા નગરમાં આનંદ આનંદ છવાઈ ગયો. ઘેર ઘેર દીપમાલા પ્રગટી. આખું નગર ઉત્સવ ઉજવી રહ્યું છે. ત્યારે બાળકની સાચીમાં બ્રાહ્મણી વિલાપ કરે છે, પુત્ર ગુમ થવાથી રડે છે અને ટળવળે છે. ત્યારબાદ બ્રાહ્મણીએ જીવંતિકાનું વ્રત શરૂ કર્યું. તેથી મા જીવંતિકા બ્રાહ્મણીનો પુત્ર જે મહેલમાં રાજકુમાર થઈ ઉછરી રહ્યો હતો તેની રક્ષા કરવા માંડી. રાણીએ તેનું નામ શીલસેન પાડ્યું હતું. શીલસેન મોટો થવા લાગ્યો.
એ યુવાન થયો ત્યારે રાજા સુશીલકુમાર અને પેલા બ્રાહ્મણીના પતિ મરણ પામ્યા અને શીલસેનને રાજગાદીએ બેસાડ્યો. તે ઘણો દયાળુ અને ધનિષ્ઠ હતો. પ્રજા તેની કુશળતાથી ઘણી ખુશ થઈ ગઈ. થોડા સમય પછી તેના પિતાનું શ્રાદ્ધ કરવા માટે તે ગયાજી જવા નીકળ્યો. રસ્તામાં એણે એક વણિકના ઘરે ઉતારો રાખ્યો. આ વાણિયાને 6 બાળકો થયા અને વારાફરતી છઠ્ઠા દિવસે મરણ પામતા હતા. આજે વણિકના ઘેર સાતમા પુત્રની છઠ્ઠી હતી. ઘરના બધા ઊંઘી ગયા હતા ત્યારે મા જીવંતિકા શીલસેનનું રક્ષણ કરતા બારણા પાસે ઊભા હતા. મધરાત થતાં વિધાતા વણિકના પુત્રના લેખ લખવા આવ્યા એટલે જીવંતિકા માતાએ આડું ત્રિશૂળ ધર્યું અને કહ્યું, હે દેવી વિધાતા, તમે અહીં કેમ આવ્યા છો? વાણિયાની દીકરાની આજે છઠ્ઠી છે એટલે તેના લેખ લખવા આવી છું. મા જીવંતિકાએ વિધાતાને પૂછ્યું, બહેન, લેખમાં શું લખશો? ત્યારે વિધાતાએ જવાબ આપ્યો કે એના ભાગ્યમાં તે લખીશ કે આ બાળક કાલે સવારે મરણ પામશે. આ સાંભળી મા જીવંતિકાએ કહ્યું, ના ના વિધાત્રી, એવું તમારાથી ન લખાય. જ્યાં મારા પગલાં પડે ત્યાં તમે આવું અમંગળ કદાપી ન લખી શકો. માટે આ બાળકનું આયુષ્ય 100 વર્ષનું લખજો. છેવટે વિધાતાએ મા જીવંતિકાની આજ્ઞા માથે ચડાવી દીર્ઘાયુષ્ય લખીને ચાલતા થયા. બીજે દિવસે વાણિયાએ પોતાના બાળકને જીવતો જોયો. તે ગદગદ થઈ ગયો. તેને ખાતરી થઈ ગઈ કે આ બધું આ મુસાફરના પગલાંના પ્રતાપે જ થયું છે. શીલસેન બીજા દિવસે જવા તૈયાર થયો ત્યારે વાણિયાએ ખૂબ જ આગ્રહ કરીને ફરીવાર કહ્યું. શીલસેને હા પાડી. ત્યાંથી એ ઘણા દિવસે ગયાજી પહોંચ્યો. પોતાના પિતાની શ્રાદ્ધક્રિયા પૂરી કરી જ્યાં એ પિંડદાન કરવા જતો હતો ત્યાં નદીમાંથી બે હાથ બહાર આવ્યા. આ જોઈ શીલસેનના અચરજનો પાર ન રહ્યો. તેણે પંડિતોને આનું કારણ પૂછ્યું, પણ પંડિતો તેનો કોઈ જવાબ આપી શક્યા નહીં. આમાં બીજો હાથ કોઈ દેવીના હાથ જેવો લાગતો હતો. એણે એક પિંડ હાથમાં મૂકી દીધો. આમ શ્રાદ્ધક્રિયા પતાવી શીલસેન પોતાના ગામે આવવા ચાલી નીકળ્યો. ફરતો ફરતો શીલસેન બહાર એક વર્ષ પહેલાં વાણિયાને ઘેર આવ્યો હતો અને રાતવાસો રહ્યો હતો. એ દિવસે વાણિયાને ત્યાં ફરી બાળકનો જન્મ થયો અને 6 દિવસ થયા હતા. રાત પડતા જ વિધાતા છઠ્ઠીના લેખ લખવા આવ્યા તો માં જીવંતિકાએ તેમને રોકીને 100 વર્ષનું આયુષ્ય લખવા કહ્યું. વિધાતાએ આજ્ઞા માન્ય રાખી લેખ લખીને પાછા વળતી વખતે જીવંતિકા માને પૂછ્યું, માં, તમે આ રાજકુમારનું રક્ષણ શા માટે કરો છો? આ ક્ષણે જ શીલસેનની આંખ ખુલી ગઈ. તેને કોઈક આ વાત કરી રહ્યું હોય તેમ લાગ્યું. તે ચૂપચાપ પથારીમાં પડ્યો પડ્યો આ સંવાદ સાંભળવા લાગ્યો. મા જીવંતિકાએ કહ્યું, દેવી વિધાતા, રાજકુમારની માતા વર્ષોથી શુક્રવારે મારું વ્રત કરે છે. તે દિવસે પીળા વસ્ત્રો પહેરતી નથી અને પીળા અલંકાર પણ ધારણ કરતી નથી. ચોખાના પાણીને ઓળંગતી નથી અને પીળવા માંડવા નીચે જતી નથી. આથી મારે આ રાજકુમારની રક્ષા કરવી પડે છે. એ જ્યાં જાય ત્યાં મારે જવું પડે છે. એના લીધે હું આજે વાણિયાને ઘેર છું. જ્યાં સુધી વાણિયાનો ઘેર મારો વાસ હોય ત્યાં સુધી તેના બાળકનું અહિત સી રીતે થવા દઉં?
ભલે કહી વિધાતા જતા રહ્યા. આ સાંભળી શીલસેન વિચારમાં પડી ગયો. એની માતા કોઈ વ્રત કરતી હોય એવું એને યાદ ન હતું, છતાં તેણે માતાને પૂછી ખાતરી કરવા નક્કી કર્યું. સવાર થતાં વાણિયાએ જોયું તો તેનો બીજો દીકરો પણ જીવતો જણાયો. એને લાગ્યું કે નક્કી આ શીલસેન કોઈ મહાન માણસ છે. બીજા દિવસે શીલસેને રજા માંગી ત્યારે વાણિયાએ એમને આનંદથી રજા આપી. ઘણા જ દિવસે શીલસેન પોતાના રાજ્યમાં પહોંચ્યા. મહેલે જઈને માને પૂછ્યું, માં, તમે કયું વ્રત કરો છો? બેટા, હું કોઈ વ્રત નથી કરતી, રાણી સુલક્ષણા બોલે. આથી શીલસેન શંકામાં પડી ગયો કે મારી સગી મા નથી. પોતાની માને શોધી કાઢવા માટે એણે શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે આખી નગરીને જમાડવાનું આમંત્રણ આપ્યું. સાથે સખ્ત સૂચના આપી કે દરેકે પીળા વસ્ત્ર પહેરવા. બધા જમવા આવ્યા ત્યારે શીલસેને આજ્ઞા કરી કે નગરમાં તપાસ કરી જુઓ, કોઈ રહી નથી ગયું ને? થોડીવારે અનુચરોએ આવીને કહ્યું કે એક બ્રાહ્મણી પીળા વસ્ત્ર પહેરીને આવવાની ના પાડે છે. આજે એને પીળા વસ્ત્ર નથી પહેરવાનું અને તેને વ્રત છે. આ સાંભળી રાજકુમાર ગદગદ થઈ ગયો. તેણે તરત બ્રાહ્મણી માટે લાલ રંગના વસ્ત્ર મોકલાવ્યા. એ પહેરીને બ્રાહ્મણી આવી. શીલસેન સામે આવતા જ તેના ધાવણમાંથી દૂધની ધાર છૂટી અને શીલસેનના મોંમાં પડી. આ જોતાં જ નગરજનો અચરજમાં પડી ગયા અને એકી અવાજે બોલી ઉઠ્યા, આ જ રાજકુમાર શીલસેનની માતા છે. ત્યારબાદ શીલસેને રાણી સુલક્ષણાને બધી વાત પૂછી. રાણીએ રડતા રડતા બધી વાત જણાવી દીધી. શીલસેન પોતાની સગી જનેતાને ભેટી પડ્યો અને પોતાની સાથે મહેલમાં રાખી એને. એ દિવસથી આખા ગામની સ્ત્રીઓએ પોતાના વહાલસોયા બાળકોની રક્ષા માટે મા જીવંતિકાનું વ્રત શરૂ કરી દીધું. શીલસેને 100 વર્ષો સુધી સુખપૂર્વક રાજ કર્યું. હે મા જીવંતિકા, તમે જેવા બ્રાહ્મણીના બાળકનું રક્ષણ કર્યું તેવું વ્રત કરનાર સૌના બાળકનું રક્ષણ કરજો અને આ વાર્તા કરનાર સાંભળનાર સૌને ફળજો. જય જીવંતિકામાં.